વાગરા તાલુકામાં પંચાયતની કાર્યપ્રણાલી પર આજે ફરી એકવાર ફિટકારની વર્ષા થઈ હતી. લોકશાહી જે જનતા જનાર્દન ગણાય છે તે જ જનતા આજે સરકારી બાબુઓની નેતાભક્તિના કારણે કચેરીમાં ઉબડે ધૂળ ફાટતી જોવા મળી હતી. રહાડ ગામે યોજાયેલ ગ્રામ પંચાયતના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ધારાસભ્ય અરુણસિંહ રાણાની હાજરી હોવાથી તાલુકા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓમાં જાણે પોતાના મૂળ કામ ભૂલી જવાની સ્પર્ધા લાગી હતી. આખે આખી કચેરી ખાલી કરીને સરકારી બાબુઓ નેતાજીના સ્વાગતમાં પલંગ પાંડવે બિછાવીને બેસી ગયા હતા, જેના કારણે સામાન્ય જનતા રઝળી પડી હતી. બપોરે બાર વાગ્યા જેવો કચેરીનો ધમધમતો સમય હોવા છતાં વાગરા તાલુકાના પંચાયત કચેરીમાં કોઈ ભૂતિયા બંગલા જેવો નજારો રજૂ કરતી હતી. છેવાડાના ગામડાઓમાંથી મજૂરી છોડીને મોંઘા ભાડા ખર્ચીને પોતાના દાખલા, યોજનાકીય ફોર્મ કે અન્ય રજૂઆતો માટે આવેલા ગરીબ અરજદારો કલાકો સુધી સાહેબોની રાહ જોઈને બેસી રહ્યા હતા, પરંતુ કચેરીમાં કોઈ જવાબ આપનાર ન હતું. સવાલ એ થાય છે કે જો આખું તંત્ર નેતાઓના પ્રોટોકોલમાં જ વ્યસ્ત રહેવાનું હોય તો જનતા માટે કચેરીના દરવાજા ખોલવાનો અર્થ જ શું? રાહત ખાતેના કાર્યક્રમમાં અધિકારીઓને એવી રીતે હાજર રહ્યા હતા જાણે કે તાલુકા પંચાયતનું બધું જ કામ સંપૂર્ણ થઈ ગયું હતું. એક બાજુ સરકાર ગામડે પ્રશાસન બનના ફૂંકે છે, ત્યારે બીજી બાજુ વાગરા અધિકારીઓ કચેરી છોડીને નેતાઓની આસપાસ ભમવા જ પોતાની ધન્યતા સમજે છે. અરજદારોએ રોષે ભરાઈને જણાવ્યું હતું કે અમે સવારના ભૂખ્યા તરસ્યા બેઠા છીએ અને સાહેબો ત્યાં હાડતોડા કરવામાં વ્યસ્ત છે. શું અમને ન્યાય આપવાની જવાબદારી કોઈની નથી? ઉચ્ચ અધિકારીઓની આ નઢરોળ નીતિ અને સત્તાધારી પક્ષના નેતાઓ પાછળ દોડવાની વૃત્તિના કારણે વહીવટી માળખું કથળ્યું છે. જનતાના ટેક્સના પૈસે પગાર લેતા આ સફેદ હાથીઓ ક્યારે ભાનમાં આવશે? શું જિલ્લા વિકાસ અધિકારીઓ આ લાપરવાહ અધિકારીઓ સામે લાલ રંગ કરશે કે પછી લોટ પાણીને લાકડા જેવા ઘાત ચાલુ રહેશે, તેવા પ્રશ્નો જનતામાંથી ઉઠવા પામ્યા છે.